નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને Kitchcookમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ઠંડાઈની રેસીપી. આ હોળીમાં ખૂબ જ પસંદ કરવામાં આવે છે પીવાનું. હોળીમાં તો પીવાની પસંદ કરવામાં જ આવે છે, સાથે સાથે તેને ઉનાળામાં પણ પીવાનું પસંદ કરવામાં આવે છે, જેથી તમારા શરીરમાં ઠંડક રહે. આમાં મેં બધા જ ઘરના ઇન્ગ્રીડિયન્ટ વાપર્યા છે, તો તમે એને ઉનાળામાં પીવો તો શરીરમાં પણ સારું રહે. અને આમાં મેં કોઈ પણ કેમિકલ પણ યુઝ નથી કર્યા. સાથે હું તમને એમ બતાવીશ કે તમે કેવી રીતે આજે ઠંડાઈની બોટલ આપણે કોન્સન્ટ્રેટ બહારથી તૈયાર લાવીએ છીએ તે કેવી રીતે ઘરે બનાવી શકું. તેમાં હું ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ વાપરીશ, એમાં હું કોઈ પણ કેમિકલ કે પ્રિઝર્વેટિવ નહીં નાખું. આ બોટલ તમે એક મહિનો સુધી ફ્રીઝમાં રાખી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય પીવાની ઠંડાઈ ત્યારે તમે અડધી મિનિટમાં તે ઠંડાઈ બનાવીને પી શકો છો. આ રેસીપીથી તમે અઢારથી વીસ ગ્લાસ મીડિયમ સાઇઝના બનાવી શકો છો ઘરે, અને તે પણ ઇન્સ્ટન્ટ અડધી મિનિટમાં. આ ઠંડાઈ એકદમ બહાર જેવી જ બનશે. તો તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આ ઠંડાઈની રેસીપી અને સાથે સાથે ઠંડાઈ કોન્સન્ટ્રેટની. જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવવાનું ના ભૂલતા, જેથી હું આવી ઇઝી ઇઝી રેસીપી લેતી આવું તો તમારા ફોનમાં ઘંટડી વાગી જાય અને યુટ્યુબમાં તમે અમારો એક પણ આવી ઇઝી રેસીપીનો વીડિયો જોવાનો રહી ના જાય. તેના માટે અહીંયા હું થોડાક સૂકા મેવા અને એવી વસ્તુ લઈ લઈશ. અહીંયા મેં દોઢ ટેબલ સ્પૂન એટલે કે મોટી જે ચમચી આવે તે વરિયાળી લીધી છે, તે આપણે એક બોલમાં નાખી દઈશું. તેની સાથે મેં અહીંયા ત્રણ મોટી ચમચી બદામ લીધી છે, જે આશરે પાંત્રીસ નંગ જેવી છે. હવે તેમાં આપણે કાજુના ટુકડા નાખી દઈશું. તે એક મોટી ચમચી છે, તે દસથી બાર નંગ છે. સાથે સાથે મેં પિસ્તા એક મોટી ચમચી લીધી છે, જે તમે નંગથી ગણવા જાઓ તો ત્રીસથી બત્રીસ જેવા થાય. હવે તેમાં આપણે એક મોટી ચમચી મગતરીના બી નાખી દઈશું. તેમાં એક હું જાયફળનો ટુકડો અડધો છે તેટલો નાખી દઈશ. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો ના નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. અને તેમાં સાતથી આઠ હું એલચી નાખી દઈશ, જે લીલી એલચી નાની નાની આવે તે નાખી દઈશ. હવે તેમાં હું ત્રીસ નંગ જેટલા મરી લઉં છું, એક નાની ચમચી જેટલા. જો તમને ઠંડાઈમાં તીખાઈ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો કાં ઓછા પણ કરી શકો છો. અહીંયા હું એક મોટી ચમચી હું ખસખસ નાખી દઈશ. ખસખસથી પણ ઠંડાઈનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીંયા હું એક ચપટી જેટલું કેસર લઈ લઈશ. હવે તેમાં આપણે થોડું ગરમ પાણી આપણે નાખીશું. અહીંયા મેં પોણો કપ જેટલું ગરમ પાણી લીધું છે અને આપણે એને પલાળવા મૂકી દઈશું અડધો પોણો કલાક જેટલું. હવે અડધો પોણો કલાક થઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ પલળી ગયા છે બધી વસ્તુ. તો આપણે એને મિક્સરના જારમાં લઈ લઈશું.
અને જરૂર પડે એટલું પાણી નાખતા જશું. પહેલાં આ જે પલાળ્યું હતું તે પાણી નાખી દઈશું અને પછી વધારાનું થોડું થોડું પાણી નાખતા જશું. આમાં જરૂર પડે એટલું જ પાણી નાખજો, વધારે ના નાખતા, નહીં તો પેસ્ટ સરખી નહીં બને. એટલે પહેલાં થોડું થોડું પીસતું જવું અને જરૂર પડે એમ પાણી નાખતું જવું. હું તમને બતાવું છું કે મેં કેવું પીસ્યું છે. એકદમ બારીક બને એટલું બારીક પીસવું, એકદમ પેસ્ટ જેવું બને એટલું કરવું, જેથી અંદર આખી કણી ના રહે. અહીંયા મેં જે આપણે પલાળ્યું હતું તે પાણી સાથે મેં અડધો કપ જેટલું વધારે પાણી લીધું છે, એટલે કે સવાસો એમએલ જેટલું પાણી વધારાનું નાખ્યું છે. હવે આપણે ચાસણી બનાવશું. તો હું અહીંયા દોઢ કપ જેટલી ખાંડ લઈશ, આશરે ત્રણસો એમએલ જેટલી ખાંડ છે આ, અને તેમાં એક કપ જેટલું પાણી નાખી દઈશ. પછી આપણને જરૂર પડે તો વધારાનું પાણી નાખશું. અત્યારે આપણે હાઈ ફ્લેમ રાખશું અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને ઉકાળશું. થોડી થોડી વારે હલાવતું રહેવું એટલે ખાંડ જલ્દી ઉગળી જાય. તમે જોઈ શકો છો હવે ખાંડ ઓગળી ગઈ છે, તો ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. હવે હું એક ચપટી એક કેસર પાછું નાખી દઈશ, જેથી આમાં કલર પણ આવે અને એનો ટેસ્ટ પણ આવે અને આખા કેસરના તાતણા આપણને ઠંડાઈમાં દેખાય. એટલે હવે જે આપણે પેસ્ટ બનાવી હતી તે નાખી દઈશું આમાં. હવે આપણે જારમાં પા કપ જેટલું પાણી નાખીને તેને ધોઈને પાછું આમાં નાખી દઈશું, કેમ કે આમાં કેટલું બધું સાઈડમાં ચોંટી ગયું હોય તો તે વેસ્ટ ના જાય. એટલે આવી રીતે સરખી રીતે હલાવીને બધી વસ્તુ જે ચોંટી ગઈ હોય જારમાં તે કાઢીને આપણે ઠંડાઈમાં આમાં નાખી દઈશું. હવે તેને મીડિયમ ફ્લેમ ઉપર થોડી થોડી વારે હલાવતા જશું અને ઉકાળતા જશું. આમાં મીડિયમ ફ્લેમ છે એટલે થોડી થોડી વારે હલાવતો જવું, જેથી એ નીચે ચોંટી નહીં, અને બને તો મોટું વાસણ લેવું, જેથી જ્યારે પણ આ ઉકળે તો એ ઉભરો ના આવે બહાર. તમે જોઈ શકો છો દસ મિનિટ થઈ ગઈ છે તો ઘાટું થઈ ગયું છે. આપણે તેને ટોટલ પંદર મિનિટ સુધી ઉકાળવાનું છે. આ થોડુંક ઘાટું થઈ ગયું છે તો હું થોડુંક પાણી હજુ નાખીશ. એમાં પા કપ જેટલું મેં પાણી નાખ્યું છે, એટલે ટોટલ આશરે ચારસોથી પાંચસો એમએલ તમારે પાણી નાખવું. હવે જે સાઈડમાં ચોંટી ગયું તે ઉખેડતા ઉખેડતા એને મિક્સ કરતા જશું, એને ઉકળતા જશું. હવે બે મિનિટની વાર છે તો આપણે થોડુંક હાઈ ફ્લેમ કરી દઈશું એને. અત્યારે મેં હાઈ ફ્લેમ કરી દીધી છે અને બે મિનિટ સુધી હું એને હાઈ ફ્લેમ ઉપર ઉકાળીશ, જેથી એ થોડુંક ઘાટું થઈ જાય.
તમને આમાં ગુલકંદનો ફ્લેવર ગમતો હોય તો ત્રણથી ચાર મોટી ચમચી ગુલકંદ અત્યારે નાખી શકો છો, અને જો અત્યારે ના નાખવું હોય તો જ્યારે તમે ઠંડાઈ સર્વ કરો તો ત્યારે પણ નાખી શકો છો. ગુલકંદનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ અમારા ઘરમાં પ્રિફર નથી થતું એટલે હું નથી નાખતી. હવે આ બે મિનિટ થઈ ગઈ છે તો હું ગેસ બંધ કરી દઈશ. ટોટલ પંદર મિનિટ અમે એને મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળ્યું હતું. હવે એકદમ ઠંડુ થઈ જાય એટલે થોડુંક ઘાટું થઈ જશે. તમે જોઈ શકો છો આ એકદમ બહાર જેવું જ કોન્સન્ટ્રેટ બન્યું છે અને તમે ફ્રીઝમાં એક મહિનો સુધી સ્ટોર કરી શકો છો. હું તેને કાચની બોટલમાં ભરી દઈશ અને હું ફ્રીઝમાં એક મહિનો સુધી સ્ટોર કરીશ અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે દૂધ નાખીને સર્વ કરીશ. તમે જોઈ શકો છો આ બહાર જેવું જ એકદમ સરસ કોન્સન્ટ્રેટ બન્યું છે. આનાથી ટોટલ સાતસો પચાસ એમએલ જેટલું કોન્સન્ટ્રેટ બનશે. મેં અહીંયા પાંચસો એમએલની બોટલ ભરી છે, બાકીનું મેં સર્વ કરવા માટે અત્યારે રાખ્યું છે. અહીંયા હું છસો એમએલ જેટલું દૂધ લઈ લઈશ. ઠંડુ દૂધ છે, ફ્રીજમાંથી કાઢેલું છે એટલે હું બરફ નહીં નાખું. હવે તેમાં ત્રણ મોટા ચમચા આપણે આજે કોન્સન્ટ્રેટ ઠંડાઈનું બનાવ્યું તે નાખી દઈશું. આને બનાવવું ખૂબ જ ઇઝી છે. તમે ગ્લાસમાં બનાવવું હોય તો ગ્લાસમાં ડાયરેક્ટ સર્વ કરી શકો છો બનાવીને. અત્યારે હું ત્રણ ગ્લાસનું બનાવું છું એટલે મેં બાઉલમાં લીધું છે. એને સારી રીતે મિક્સ કરી લીધા પછી થોડુંક ટેસ્ટ કરી લેવું. જો તમને ઓછું લાગે તો નાખવું. મારા ઘરમાં થોડુંક ગળ્યું વધારે પસંદ છે તો હું થોડુંક વધારે કોન્સન્ટ્રેટ અંદર નાખીશ. તો તૈયાર છે આપણી ઠંડાઈ. આપણે એને ગ્લાસમાં સર્વ કરીશું. મેં અત્યારે બરફ નથી યુઝ કર્યો. જો તમારે વધારે ઠંડુ યુઝ કરવું હોય તો તમે અંદર બરફના બે ત્રણ ટુકડા નાખી શકો છો. મેં અહીંયા નોર્મલ દૂધ જ લીધું છે. મેં અહીંયા ઉકાળેલું ઠંડુ કરેલું દૂધ લીધું છે. તમારે ફૂલ ફેટ મિલ્ક લેવું હોય તો તે પણ લઈ શકો છો. આમાં તમારે આઈસ્ક્રીમ નાખવું હોય તો તે પણ નાખી શકો છો. હવે તેમાં આપણે પિસ્તાથી થોડું ગાર્નિશિંગ કરીશું અને થોડાક બેથી ત્રણ તાતણ આપણે કેસરના નાખી દઈશું, જેથી દેખાવમાં સરસ લાગે તો બાળકો આરામથી એ જલ્દી પી જાય. તો તૈયાર છે આપણી અડધો મિનિટમાં બની જાય તેવી ઠંડાઈ. તમે આ ઘરે જરૂર ટ્રાય કરજો અને આવી રીતે ઘરે બોટલમાં બનાવીને રાખો તો ગમે ત્યારે જ્યારે પણ ઉનાળામાં પીવાનું મન થાય તો તમે એને ફટથી અડધો મિનિટમાં બનાવીને કોઈ પણ બાળકોને કે પણ મોટેરાને કે કોઈને પણ આપી શકો છો.
અને આ ફ્રીઝમાં એક મહિનો સુધી રહે છે. મેં આમાં કોઈ પણ કેમિકલ કે પ્રિઝર્વેટિવનો યુઝ નથી કર્યો, જેથી એ આરામથી તમે પી શકો છો, કોઈ પણ આડી અસર નહીં થાય. અને ઘરના જ ઇન્ગ્રેડિયન્ટ છે, સૂકા મેવાના છે, જેથી તમારા શરીરને ઠંડક પણ આપે, સાથે હેલ્થ પણ સારી રહે. તો મને કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગી. ગમી હોય તો લાઈક કરજો અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, અને કમેન્ટ તો જરૂર કરજો કે કેવી લાગી રેસિપી. તો તમે મજા લો આ ઇન્સ્ટન્ટ ઠંડાઈની. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.